કચ્છમાં લીઝ એટીઆર બંધ થતાં અનેક પ્રોજેક્ટ અટક્યા છે. શ્રમજીવીઓના રોજગાર પર પણ સંકટ સર્જાયું છે. રાજ્યની સાથે સરહદી કચ્છ જિલ્લામાં બ્લેક ટ્રેપ એસોસીએશન દ્વારા એટીઆર બંધ થવાના કારણે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. રાજ્યમાં ચાલી રહેલા રોડ મેટ્રો પ્રોજેક્ટ તેમજ બુલેટ ટ્રેન પ્રોજેક્ટને અસર થવાની ભીતિ સેવાઈ રહી છે, કેમ કે સરહદી જિલ્લા કચ્છમાં બ્લેક ટ્રેપના એટીઆર બંધ થવાની સાથે ઉદ્યોગકારો અને ખાસ કરીને સરકારી તિજોરીને મોટો ફટકો પડ્યો છે. તો સાથે જ સંલગ્ન વ્યવસાયોને માઠી અસર થતાં અનેક શ્રમજીવીઓના રોજગાર પર પણ સંકટ સર્જાયું છે. આ ઉપરાંત રો મટીરિયલની વધુ અછત છતાં અનેક વિવિધ મોટા સરકારી અને ખાસ કરીને ખાનગી પ્રોજેક્ટ પણ ગોચમાં મુકાયા છે, જેના કારણે બાંધકામ માટેના રો મટીરિયલના ભાવમાં તોતિંગ વધારો મધ્યમ વર્ગીય પરિવારો માટે જાણ ઘરના ઘરના સ્વપ્ન પણ માત્ર સ્વપ્ન બની રહ્યું પામ્યું છે. તો બીજી તરફ વડાપ્રધાન મોદીના અનેક ડ્રીમ પ્રોજેક્ટને પણ અસર થવાની શક્યતાઓ જાણકારો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે.
આજરોજ જે અમે માનનીય કલેક્ટર સાહેબને જે આવેદનપત્ર આપ્યું છે, એ આવેદનપત્રમાં અમારા સમગ્ર કચ્છ તેમજ ગુજરાત રાજ્યનો જે બ્લેક ટ્રેપ એસોસિએશન છે, એમાં જે અમારા ઈસીના પ્રશ્નો છે, જે બાબતે ઈસી ન હોવાને કારણે સરકારે અમારી 50% લીઝો સમગ્ર ગુજરાતમાં બંધ કરી છે. ત્યારબાદ 30% લીઝો જે વાયોલેશનના કારણે બંધ કરવામાં આવે છે. માત્ર 20% લીઝો જ અમારી ચાલુ રહે છે. તો એ 20% લીઝો સાથે સમગ્ર કચ્છ જિલ્લો તેમજ સમગ્ર ગુજરાત રાજ્ય અમે અચોક્કસ મુદતની તારીખ 2થી અમે અચોક્કસ મુદતની હડતાલમાં જોડાયા છીએ ગુજરાત રાજ્ય સાથે. આ બાબતમાં અમારે ઈસી ન હોવાને કારણે અનેક પ્રશ્નો અમારા ઉદ્ભવે છે, ઘણી બધી તકલીફો પડી રહી છે. અને હવે જ્યારે અમે આ બંધ કરી રહ્યા છીએ ત્યારે કચ્છ જિલ્લામાં ચાલતા ખૂબ જ મોટા પ્રોજેક્ટો, હારી પાર્ક છે, તેમજ ગુજરાત રાજ્યમાં ચાલતા બુલેટ ટ્રેનના આવા અનેક પ્રોજેક્ટો ઉપર ઘણી બધી અસરો પડશે. અને આ અસરો લઈ અને જ્યાં સુધી અમારી માંગણી નહીં સ્વીકારાય ત્યાં સુધી અમે અચોક્કસ મુદતની હડતાલમાં ગુજરાત રાજ્ય જઈ રહ્યા છીએ. હડતાલથી અનેક લોકો બેરોજગાર થઈ ગયા છે. આજે આ ઉદ્યોગ સાથે અનેક લોકો જોડાયેલા છે.
1.5 લાખ.
ટ્રાન્સપોર્ટ પણ અમારી સાથે જોડાયેલું છે, મજૂરો, કામદારો, અનેક પ્રશ્નો, અનેક આવા લોકો બેરોજગાર થઈ ગયા છે. આજે અનેક ડ્રાઈવરો, અનેક ટ્રક માલિકો, અનેક અમારી સાથે સંકળાયેલા દરેક ઉદ્યોગોને બહુ મોટી અસર પડી રહી છે.
આખા ગુજરાતમાં ટોટલ 50% લીઝુ એટીઆર લોક કરી નાખ્યા છે એસી ન હોવાના મુદ્દે, અને 30% લીઝું વાયોલેશનના હિસાબે, ઈસી છે છતાંય વાયોલેશનના હિસાબે બંધ કરવામાં આવેલ છે. બાકીને 20% અમારા સાથે જોડાઈને અત્યારે અચોક્કસ મુદત માટે બંધ કરીએ છીએ. 80% સરકાર તરફથી બંધ થયેલ છે, જેના લીધે ઉદ્યોગોમાં બહુ આમાં કાંકરીની અછત થઈ ગયેલ છે અને અત્યારે ઉદ્યોગો ટોટલ બંધ પડ્યા છે. અમુક કન્સ્ટ્રક્શનના પ્રોજેક્ટ બધા બંધ પડ્યા છે. ડીપી વર્લ્ડ ને અદાણીના પ્રોજેક્ટ, સોલાર પ્રોજેક્ટ અને ગુજરાત લેવલે આ બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ એ બંધ પડ્યો છે. ઈસીમાં મૂળ શું છે સાહેબ? ઓરિજિનલ 2016થી ઈસી એ લોકોએ અંદર લઈ આવ્યા છે આપણે માઇનિંગમાં. આ ક્રશર માટેની ઈસી નથી, ક્રશર માટે જીપીસીબીનો સર્ટિફિકેટ અલગ હોય છે. આ લઈ આવ્યા છે માઇનિંગમાં. માઇનિંગમાં કોઈ ઈસી પોલ્યુશન થતો નથી અને ઈસીની જરૂરિયાત નથી. અત્યાર સુધી 50 વર્ષથી વગર ઈસીએ માઇનિંગ ચાલુ હતી અને અત્યારે શું પ્રશ્ન નડ્યો સરકારને, એનજીટીએ આમાં એક ઉમેરો કર્યો છે. અને અત્યારે અમારી ડિમાન્ડ એ છે કે ઈસીને માઇનિંગ પ્લાનમાંથી અમને ટોટલ મુક્તિ જોઈએ. એનું આવેદન દેવા અમે અહીંયા કલેક્ટર શ્રીની ઓફિસે હાજર થયા છીએ.